જંબુસરના કાવીના દરિયામાંથી શિવલિંગ મળ્યું. સ્ફટિકનું શિવલિંગ મળતા સ્થાનિકોમાં કુતૂહલ. બે પોઈન્ટ પાંચ ફૂટ ઊંચા શિવલિંગ, સો કિલો કરતાં વધુ વજન. સપા અને રાષ્ટ્રીય લોકદળનું ગઠબંધન તૂટવાની કગાર પર. ભાજપ અને આરએલડી ગઠબંધનની જાહેરાત કરશે. આગામી બે દિવસમાં રાષ્ટ્રીય લોકદળ એનડીએનો હિસ્સો બની જશે. અનામતને લઈ લાલજી પટેલનું નિવેદન. સુપ્રીમ કોર્ટની ટિપ્પણીને સરદાર પટેલ ગ્રુપનું સમર્થન. સમૃદ્ધ લોકોએ અનામતનો લાભ છોડી દેવો જોઈએ. ખેડૂતોની કૂચની નોઈડામાં પોલીસ દ્વારા અટકાયત. અટકાયતને લીધે વિસ્તારમાં ખેડૂતોનો ચક્કાજામ. જિલ્લા બોર્ડર પર સિક્યોરિટી વધારી દેવામાં આવી. ઉત્તરાખંડના હલદ્વાનીમાં ઉપદ્રવીઓનો આતંક. મદ્રેસા મસ્જિદ તોડવા પર ગયેલી ટીમ પોલીસ પર પથ્થરમારો. સરકારે દેખો ત્યાં ઠારનો આદેશ આપ્યો. પૂર્ણેશ મોદીએ કર્યા રાહુલ ગાંધી પર પ્રહાર. રાહુલ ગાંધી વોટ બેંકની રાજનીતિ રમી રહ્યા છે. ફરીથી ઓબીસી સમાજની રાજનીતિ કરી રહ્યા છે. ઉત્તરાખંડના હલ્દ્વાની ઉપદ્રવીઓનો આતંક. મદ્રેસા મસ્જિદ તોડવા પર ભારે પથ્થરમારો. પોલીસ સ્ટેશન, વાહનો અને બસોને ફૂંકી નાખી. એમએલએ ચૈતન્યસિંહ ઝાલાના સવાલ પર ગૃહ રાજ્યમંત્રીનો જવાબ. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એનડીપીએસના પાંચસો બાર કેસ નોંધાયા. ગુજરાતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો આડત્રીસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું. અમદાવાદના માંડલ બાદ પાટણના રાધનપુરમાં અંધાપાકાંડ. સૂર્યોદય આંખની હોસ્પિટલ ગંભીર બેદરકારી આવી સામે. તેર દર્દીના ઓપરેશન બાદ પાંચ દર્દીની દ્રષ્ટિમાં આવી ખામી. અમદાવાદ એરપોર્ટ પર વેલેટ પાર્કિંગની સુવિધાની શરૂઆત. અમદાવાદ એરપોર્ટ વેલેટ પાર્કિંગની સુવિધા ધરાવતું દેશનું ચોથું એરપોર્ટ. મુંબઈમાં વેલેટ પાર્કિંગની સુવિધાને સારો પ્રતિસાદ મળતા અમદાવાદમાં શરૂ કરાઈ સુવિધા.